મોરબીને મહાનગરપાલિકા બનાવ્યા બાદ મનપાનું પ્રથમ બજેટ આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં રજૂ કરવામાં આવ્યું હતું. મોરબી મનપાનું 783 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં અનેકવિધ વિકાસ કાર્યોની જોગવાઈ કરવામાં આવી છે. મોરબી મનપાનું કુલ 783 કરોડનું બજેટ રજૂ કરાયું છે, જેમાં આવકનો સ્ત્રોતમાં 711.77 કરોડ મૂડી આવક, 71.25 કરોડ મહેસૂલી આવક અને 50.22 કરોડ અનામત આવક દર્શાવવામાં આવી છે. અને ખર્ચ ક્યાં ક્યાં થશે તેમાં બાંધકામ શાખા, રસ્તા, નાલા તેમજ ફૂટપાથ માટે 36,251.2 લાખ, અગ્નિશમન શાખા માટે 6300 લાખ, IT ડિપાર્ટમેન્ટમાં 2575 લાખ, વોટર વર્કર્સ શાખા માટે 1000 લાખ, કમ્યુનિટી હોલ, ઓડિટોરિયમ, વાંચનાલય, વોર્ડ ઓફિસ 1000 લાખ, રોશની શાખા માટે 315 લાખ, વર્કશોપ શાખામાં 210 લાખ અને અન્ય 29.5 લાખનો ખર્ચ, એમ કુલ મૂડી ખર્ચ 69,035.4 લાખનો ખર્ચ દર્શાવવામાં આવ્યો છે. જ્યારે મહેસૂલી ખર્ચમાં ખાસ કન્ઝર્વન્સીમાં 1154 લાખ, સ્ટાફ અન્ય ખર્ચ 825 લાખ, ચૂંટણી શાખામાં 501 લાખ, જીએડીમાં 475.75 લાખ, જનરલ કન્ઝર્વન્સીમાં 456 લાખ, વર્કશોપમાં 374 લાખ, ડ્રેનેજ માટે 341 લાખ અને 288 લાખ, બાંધકામમાં 263 લાખ, જાહેર બગીચા માટે 172 લાખ, વેરા વસૂલાત માટે 135 લાખ, અગ્નિશમન શાખા માટે 125 લાખ, લોન ચાર્જિસ માટે 120 લાખ, સુરક્ષા શાખા માટે 101 લાખ, કમિશનર વિભાગ માટે 77 લાખ અને રોશની શાખા માટે 36.85 લાખ સહિત કુલ મહેસૂલી ખર્ચ 7,317.2 લાખનો દર્શાવવામાં આવ્યો છે.
હું પહેલાં તો ખૂબ ખૂબ આભાર માનવા માંગુ છું કે છેલ્લા લગભગ 3 મહિનાથી અમે કોર્પોરેશન તરીકે અમારી ટીમ કામગીરી કરી રહી છે અને ખૂબ સારો સહકાર અને સહયોગ અમને લોકો પાસેથી મળી રહ્યું છે. આવું જ સહકાર અને સહયોગ અમને આવનારા એક વર્ષ માટે મળે એવી બધાને પ્રાર્થના છે, આપ બધાને વિનંતી છે. અને જે પણ સિટીઝન રિસ્પોન્સિબિલિટી આપની છે એ સમયાંતરે મારી આપના સાથે વાત થાય છે તો હું આપને કહેતો જ હોઉં છું, હું ફરી રિપીટ કરવા માંગતો નથી, પરંતુ સિટીઝન રિસ્પોન્સિબિલિટી આપ બધા જો પાલન કરશો તો અમને આ બજેટના અમલીકરણમાં અને મોરબી શહેરને માર્વલસ મોરબી બનાવવા માટે અમને બહુ મદદ થશે.
આજે બજેટ કેટલું, કેટલા કરોડનું બજેટ છે, કેટલું પુરાંતવાળું છે, કેટલો ખર્ચો થશે, શું કાંઈ છે?
કુલ 723, 783.02 કરોડનું મોરબી કોર્પોરેશનનું પ્રથમ બજેટ આજે જાહેર કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત મહત્તમ જે ખર્ચો છે 711 કરોડ જેટલો, એ મૂડી ખર્ચ તરીકે કરવામાં આવશે, જેથી કાયમી એસેટ્સ ઊભી થઈ શકે. જે બજેટનું ફોકસ છે એ સિટીઝનને સારામાં સારી સુવિધાઓ આપવા પાછળ રહેશે. બજેટમાં ફાયર ડિપાર્ટમેન્ટ, ગાર્ડન ડિપાર્ટમેન્ટ, યુએચસીના બાંધકામ અને અન્ય વિગતો ઉપર ખાસ, અન્ય પ્રકારની મિલકતો ઉપર ખાસ ફોકસ રાખવામાં આવ્યું છે. વોર્ડ ઓફિસ, ઝોન ઓફિસ પણ ત્વરિત બને એના માટે બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. સાથે સાથ જે ઇન્ટરનેટ રિલેટેડ બાબતો છે, દાખલા તરીકે સિટીઝનની ગ્રીવન્સ રિડ્રેસલ માટે કેવી રીતે ઓનલાઈન સુવિધાઓ આપી શકીએ, વેબસાઇટ, એપ વગેરેનું ડેવલપમેન્ટ કેવી રીતે કરી શકીએ, એ તમામ વસ્તુઓ ઉપર ફોકસ આ બજેટમાં રાખવામાં આવ્યું છે. અને જે થીમ છે બજેટની એ માર્વલસ મોરબીની થીમ છે, જેથી મોરબીને આપણે એક આગવી ઓળખ આપી શકીએ. અને હેરિટેજ કન્ઝર્વેશન માટે પણ મહેન્દ્ર ડ્રાઈવ હોય કે હેરિટેજ પાર્કનું ડેવલપમેન્ટ હોય, ખાસ ફોકસ કરવામાં આવ્યું છે.
સાહેબ, જે લાતી પ્લોટની વિસ્તારની વાત કરી, ઘણા સમયથી પ્રશ્નો, જટિલ પ્રશ્નો છે, એ બાબતે પણ બજેટમાં સમાવવામાં આવ્યું છે. કઈ પ્રકારનું તેનું સોલ્યુશન કરશો?
ચોક્કસ. અને લાતી પ્લોટમાંથી ઘણીવાર જે રજૂઆતો આવતી હોય છે એનું નિરાકરણ, કાયમી નિરાકરણ કરવા માટે અત્યારે જે સ્ટોર્મ વોટરનું કામ ચાલી રહ્યું છે લાતી પ્લોટમાં, એ સિવાય ડ્રેનેજ અને પાણીના કનેક્શન બાબતે આ વર્ષે વિશેષ ફોકસ રાખવામાં આવશે. અને જેમ આ નેટવર્કનું 100% કામ પૂરું થઈ જશે પછી તરત ત્યાં રોડની સુવિધાનું કામ પણ કરવામાં આવશે અને આ વર્ષના બજેટમાં આ તમામ વસ્તુઓનો સમાવેશ કરી લેવામાં આવેલ છે.
સાહેબ, આ મહાપાલિકાનું પહેલું બજેટ છે, લોકોને ઘણી બધી અપેક્ષા મહાપાલિકા પાસે છે, તો આ વર્ષ દરમિયાન એને નવું શું મળવાનું છે એની વાત કરે.
હા, તો એમાં જેમ મેં આપને કીધું કે ફાયર સ્ટેશન છે, તો 3 નવા ફાયર સ્ટેશન અને એક મોડલ ફાયર સ્ટેશન આ વર્ષે બજેટમાં સમાવેશ થઈ ગયેલ છે અને આ વર્ષે એનું બાંધકામ થશે. સાથે સાથ અર્બન હેલ્થ સેન્ટર યુએચસી, જેથી નજદીક, ઘરના નજદીક આપને હેલ્થની સુવિધા મળી શકે એવા પણ લગભગ 3 યુએચસી આપને નવા મળશે. સાથે સાથ જે ગાર્ડન્સ છે એમાં ખાસ કરીને કેસરબાગ અને સુરજબાગ એનું સારા સ્તરે રીડેવલપમેન્ટ કરવામાં આવશે અને જેમ જૂનું ગાર્ડન છે એમ નહીં, બટ એક નવા ગાર્ડન તરીકે એને વિકસાવવામાં આવશે. સાથે સાથ જે સુરજબાગના પાછળનો ભાગ છે ત્યાં લાઇબ્રેરી કમ વોર્ડ ઓફિસ પણ એક વિકસિત કરવામાં આવશે અને એ લાઇબ્રેરીમાં જે ફોકસ હશે એ મોડર્ન સુવિધાઓ આપવાનું રહેશે, જ્યાં સારી એવી રીડિંગની સુવિધા હોય, બુક્સ પણ એવી હોય જે આજના સમયમાં, આજના જમાનામાં અને યુવાઓને યુવાઓ તરફે કેન્દ્રિત હોય, તો એવી નવી સુવિધાઓ આપવાનું ખાસ પ્રયત્ન રહેશે.
સાહેબ, ખાસ કરીને અત્યારે જે મુખ્ય માર્ગો ઉપર આપણી જે કામગીરી ચાલુ છે, લોકોની સુખાકારીમાં વધારો થાય એના માટે, ટ્રાફિક માટેની, ભવિષ્યમાં આવું કંઈ આપણે જે સોસાયટી વિસ્તાર કે જેમાં મોટા કોમન પ્લોટ ઉપર બહુ મોટા દબાણો છે, ત્યાં કાંઈ નવું ડેવલપ કરવાનું આયોજન ખરું?
હા, જે કોમન પ્લોટ્સ છે એ જે તે સોસાયટીની માલિકીના હોય છે, તો એમાં તો અમે હાલ કોઈ કરવાનું આયોજન અમારું નથી, પરંતુ જે કોર્પોરેશનની માલિકીના પ્લોટ્સ છે એવા ઘણા પ્લોટ્સ અમે આઈડેન્ટિફાઈ કર્યા છે અને બજેટની બ્રીફ ડિસ્ક્રિપ્શનમાં કદાચ એ વિગતો આવી નહીં હોય, પરંતુ ઘણા બધા વિસ્તારમાં જે નાના નાના પ્લોટ્સ પણ કોર્પોરેશનની માલિકીના છે એ અમે આઈડેન્ટિફાઈ કર્યા છે. ત્યાં વોર્ડ ઓફિસ પણ કરવામાં આવશે, યુએચસી પણ કરવામાં આવશે અને અન્ય જે સુવિધાઓ અમે આપી શકતા હોઈએ એના માટે પણ પ્રયત્નો કરવામાં આવશે.
સાહેબ, રખડતા ઢોર મામલે કે ઢોર ડબ્બા મામલે કઈ વ્યવસ્થા આયોજન કરવામાં આવ્યું છે?
હા, જે એએનસીડી વિભાગનું બજેટ છે એમાં રખડતા ઢોરને અટકાવવા માટે અમે નવા ફ્લાય કેચર ખરીદવાના છે, એટલે જેમાં પશુઓને આપણે ટ્રાન્સપોર્ટ કરતા હોઈએ છીએ. અત્યારે કોર્પોરેશન પાસે બે એવા ઢોર પકડવાના ડબ્બા છે, તો એની સંખ્યા વધારીને ચાર કરીશું, જેથી જે અત્યારે દૈનિક કામગીરી છે એમાં પણ વધારો થશે. સાથે સાથ ઘણી બધી જે ગ્રાન્ટ રિલેટેડ વસ્તુઓ છે, દાખલા તરીકે પશુઓને કેવી રીતે ટ્રાન્સપોર્ટ કરવા, એનું પણ સમાવેશ બજેટમાં કરવામાં આવશે.
સાહેબ, રિંગ રોડની વાત.
ટ્રાન્સપોર્ટેશન માટે આપણા શહેરના જે 24 સર્કલ છે એનું સ્ટડી આપણે ટૂંક સમયમાં એજન્સી પાસેથી કરાવવાના છે, જેમાં proper traffic and transport study થશે, કે કઈ રોડથી કેટલું ટ્રાફિક આવે છે એનું અભ્યાસ થશે, એના આધારે રોડની પહોળાઈ કેટલી થવી જોઈએ, સર્કલનું ડાયમીટર કેટલું થવું જોઈએ, સર્કલ ઉપર બીજા કેટલા આઇલેન્ડ્સ હોવા જોઈએ, એ તમામ વિગતો આ સ્ટડીના આધારે આપણને મળશે અને એના આધારે એક સાયન્ટિફિક વેમાં સર્કલનું વિકાસ આપણે કરીશું. Because ઘણીવાર એવું થતું હોય છે કે જે સામાન્ય કોમન સેન્સ છે એના આધારે આપણે સર્કલ કરી દેતા હોઈએ, પરંતુ સાયન્ટિફિક વેમાં જો આપણે એને કરીશું તો ટ્રાફિક અને ટ્રાન્સપોર્ટનું કાયમી અને લોંગ ટર્મ નિરાકરણ આપણને મળી શકે.
સાહેબ, સિટી બસ માટે કોઈ આયોજન આ?
દેવસનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, Morbi.